તો વડોદરામાં ધાર્મિક સ્થાનો પણ તસ્કરોના નિશાન પર હોવાનું સામે આવ્યું છે. માતાજીના મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું હોવાની ઘટના સામે આવી છે. જણાવવા માંગીશ કે કારેલીબાગના પૌરાણિક શ્રી અંબે માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. નવરાત્રીના નવ દિવસ ભક્તો દ્વારા કરવામાં આવેલ દાન પેટીમાંથી દાનની ચોરી થઈ છે. દોઢ બે મિનિટમાં જ તસ્કરો આખી દાનપેટી લઈને ફરાર થયા હતા. ત્યારે દાનપેટી લઈ જતા તસ્કરો સીસીટીવી કેમેરામાં થયા છે કેદ. આ સાથે જ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ચોરીની સમગ્ર ઘટના જે છે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે સીસીટીવી કેમેરામાં બે યુવાનો ચોરીની ઘટનાને અંજામ આપતા નજરે પડી રહ્યા છે.
અંબાજી મંદિર હસ્તિનાપુર સોસાયટીનું કારેલીબાગમાં પાણીની ટાંકી પાસે આવેલું મંદિર છે. ત્યાં આજે સવારે સાડા પાંચ વાગ્યાની આજુબાજુ બે ચોર આવી અને મંદિરની દાનપેટી ઉઠાવીને લઈ ગયા છે. એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, બે દાનપેટી લઈને જતા રહ્યા છે. નવરાત્રિનો તહેવાર હતો એટલે એમાં દાન પણ સારા પ્રમાણમાં હતું અને આજે અમારે પેટી ખોલવાનો સમય હતો, પણ એ પહેલાં તો આજ સવારે એ બંને પેટી ઉઠાવીને લઈ ગયા છે.